સહન શકતા નહીં થતું. હવે યાદ આવે કોઈ, હું જોઉં છોકરાને તો બી મને યાદ આવી જાય દીકરા. એટલે મને એમ થાય કે આજે હું કેવી દીકરી માં છું કે મને એટલા વાળો મોટા કર્યો, કેટલી મહેનતથી કર્યો મેં, આજે હું કીધા રહી રહીને.
નમસ્કાર દોસ્તો, હાલ અમે રામપુરા ગામમાં છીએ અને ખાસ આજે એક એવા નિરાધાર દાદા દાદી પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. દાદીને એકનો એક દીકરો હતો અને દીકરાનું પણ એક્સિડન્ટને કારણે અવસાન થઈ ગયું છે પાંચ વર્ષ પહેલાં, અને દાદા દાદી ઘણો બધો સંઘર્ષ કરી પોતાનું જીવન જીવી રહ્યા છે. દાદા હતા તો દાદાનું પણ હમણાં એક એક્સિડન્ટ થયું, એમાં દાદામાં પણ ફ્રેક્ચર થઈ ગયું છે અને હાલ પ્લેટ નખાયેલી છે. છેલ્લા અઢી ત્રણ મહિનાથી ઘરે ને ઘરે છે. ઘણી બધી તકલીફો સાથે દાદા દાદી પોતાનું જીવન જીવી રહ્યા છે. આપણથી જે પણ મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ અને દાદા દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે, શું શું મુશ્કેલીઓ પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જુઓ અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદા, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદા, તમારું નામ શું છે? દાદા, તમારું નામ દાદી?
વિજયભાઈ.
તારા.
જી, શું થયું હતું દાદા દીકરાને?
એક્સિડન્ટ એમ જતા હતા,
ના, એ કંઈ મઢી બાજુ ગયેલા હતા, કરોડ કે મઢી.
હા,
ત્યાં આવતી વખતે ગાડી હાથે ટક્કર, ગાડી બનાવવા જ ગયેલા હતા કંઈ, રિટર્નમાં આવતા આવું થયેલું.
એ ગાડી બનાવવા જ ગયેલા હતા, આવતા હતા રિટર્નમાં, એટલે પાછું એનું એક્સિડન્ટ દિવાલ સાથે અથડાઈ ગઈ છે, એટલે ગાડી પાછળ ખસેડવા ગયો કે કેમ એ અમને તો કંઈ ખબર જ નહીં. અમને તો આવું સાંભળ્યું એટલે અમે તો બેભાન થઈ ગયા, એટલે અમને કંઈ ખ્યાલ જ નહીં રહ્યો કે અમે કોણ એમ હું થયું, અમને કંઈ ખબર નહીં.
હું થયું.
ખાલી આટલું ખબર પડી એટલે જ અમે એમ થઈ ગયું કે આવું થયું, એટલે કેવી રીતના થયું, શું થયું, અમને કોઈ ખબર નથી પડી. દીકરાને એક્સિડન્ટ થઈ ગયું દીકરા. આજે પાંચ મહિનાથી અમે ઘર, પાંચ છ મહિનાથી ગુજરાન ચલાવતા છે જઈ તઈ જઈ તઈ. જ્યારે પરિસ્થિતિ અમારી એટલી ગંભીર હતી, અમે ચાલવાની તકલીફ પડતી હતી, તો અમે જેમ તેમ જેમ તેમ હું બાથરૂમ લઈ જતી હતી.
દાદાને?
હમ.
નહીં દાદી, હું સમજી શકું. ઓલા કે એમ એક માને તો વધારે લાગે, એકનો એક દીકરો હોય અને આવી રીતનું થઈ જાય તો એમ. તો પછી બીજું કોઈ નથી દાદી તમારે સગું સંબંધી, દેરિયા જેઠિયા, સાસુ?
બધા ગામડે ગામડે બધા.
રે પણ હવે હું આપણે આપણું જ્યાં સુધી પેટનું થાય ત્યાં સુધી તો કરીએ ને, આપણે ચાલતા છે ત્યાં સુધી ધકેલ પંજલ કરી લે એમ, એવું છે.
નહીં દાદી, દુઃખ થાય એમ કે આજે આવી રીતની પરિસ્થિતિ આવી ગઈ એમ. પછી દાદા તમને શું થયું પગે?
હું લીપસી લપસી ગયો, લપસી ગયો એટલે એમાં ફ્રેક્ચર થઈ ગયું.
ઓહો, ફ્રેક્ચર થઈ ગયું.
હમ.
કેટલો ટાઈમ થયો દાદા?
અઢી મહિના થઈ ગયા.
અઢી મહિના.
હમ.
પછી આવી રીતે અઢી મહિનાથી ઘરે ને ઘરે છો તો પછી શું શું તકલીફો પડે દાદા?
હા, ઘરે જ છે, ઘરે. કાંઈ નહીં, હવે આ બેન જાય મારા ઘરવાળા નોકરી પર, એ જાય, હું ઘરે જ છું.
શું કામ કરે મારી દાદી?
એ રસોડામાં કામ કરવા જાય.
રસોડામાં?
હા,
રસોડામાં કરું છું, થોડુંક શાકભાજી એવું તેવું કાપવાનું એમ તેમ એવી રીતના હું કામ કરું છું.
ઓહ,
એવી રીતના સાંજે આવીને ગુજરાન ચલાવ્યા કરીએ. પછી શું કરીએ, કંઈ ને કંઈ કરવું તો પડે જ ને દીકરા.
સાચી વાત છે.
બસો રૂપિયા રોજ આપે છે.
એ જ હવે ખાવાનું એમ તેમ મળી રહે છે, અમને આપે છે એમ.
એટલે ઓલો કે ટકનું લાવીને ટકનું ખાઈએ એમ.
હમ હમ હમ.
હા, બસ.
ઘરમાં ને ઘરમાં મૂંઝાયા કરે એમ, કેમ કે છોકરો મને ઘર ખાલી થઈ ગયું, છોકરો આવતો હશે તો આપણને બધું યાદ આવ્યા કરે, એમાં એમાં આખી તબિયત ખલાસ થઈ ગઈ એની.
થાય જ દાદા, એક માં હોય એને તો વધારે લાગે, કેમ કે એકનો એક દીકરો અને આવી રીતનું થઈ જાય એટલે માએ કઈ રીતે એને મોટો કર્યો હોય લાડ પ્રેમથી, અને ભગવાન આવી રીતે લઈ લે એટલે કોઈ પણ માં હોય.
હમ.
સહન શકતા નહીં થતું હવે. યાદ આવે કોઈ, હું જોઉં છોકરાને તો બી મને યાદ આવી જાય દીકરા. એટલે મને એમ થાય કે આજે હું કેવી દીકરી માં છું કે મને એટલા મારા મોટાને મોટા કર્યા, કેટલી મહેનતથી કર્યો મેં, આજે હું કીધા નહીં રહીને.
પછી શું શું તકલીફો પડે દાદી અત્યારે?
હમણાં તો હવે ચાલ્યા કરે, પણ હવે ઉંમર થવા લાવી ધીમે ધીમે, એટલે હવે કંઈ ને કંઈ રોગના હાથે તાવ તળિયત બધું જ ચાલુ જ થઈ જાય.
સાચી વાત છે, ઉંમરના લીધે.
હા, ઉંમરને લીધે હવે.
તો પછી અત્યારે કેટલી ઉંમર છે દાદા તમારી?
મારી સાઠ.
સાઠ વર્ષ.
હા, એની પંચાવન જેવી.
તમારી દાદી?
બધું જ તકલીફ પડે. હવે આપણું પોતાનું પોયરું હોય તો આપણે પોતાના પોયરાને કહીએ કે દીકરા આજે મને જોઈતું છે.
સાચી વાત છે. હું સમજી શકું, દુઃખ લાગે એમ કે આજે ગટપણની સાથે સાથે દીકરો પણ એક સહારો હતો એ પણ જતો રહ્યો છે અને એકલતા સાથે જીવન જીવવું ખૂબ મુશ્કેલ થઈ જાય.
યાદ આવે દીકરા, હું બધું એમ સાંભળે એમ કે કેટલું ખોટું લાગે આપણને બી કે અરે આજે મારા દીકરાને આજે અમે લગ્ન કરવાના મૂકવાના, હું નહીં આવું મગું તો અમારું.
સાચી વાત છે. એક માને ને એક બાપને હરખ હોય એમ કે દીકરો જવાન થાય એના લગ્ન કાલ સવારે આપણે કરીએ એમ, અને જવાન થાય અને આવી રીતે થઈ જાય એટલે કોઈ પણ માં હોય. પછી અત્યારે ઘરમાં શું શું તકલીફો પડે દાદી?
હમણાં હવે ખાવા પીવાની બધી તકલીફ પડે આપણું ને, બધું જ જરૂરિયાત દીકરા.
ચાલે, પણ હવે ચલાવ્યા કરીએ.
હવે લાઇટ બિલ છે, ગેસ બિલ જે મળે તે સંતોષ રાખીને ખાયા કરીએ, દાળ રોટલો જીમ.
જે મળે તેમાં સંતોષ રાખીને ખાય, જે મળે તેમાં ઓછું નાસું જે હોય તે.
તો અત્યારે તો શું મેન તો ખાવા પીવાની તકલીફ પડે દાદી.
હા.
કંઈ નહીં, રડોમાં, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને દાદી એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને દાદી.
તો દાદી દાદા, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, આવી ગયું, આવી ગયું દીકરા.
કેવું લાગ્યું દાદી?
સારું લાગ્યું દીકરા. મારા વતીનું તમને ખૂબ ખૂબ આભાર ને વધારે બરકતી આપે દીકરાઓ અમારા વતીનું.
નહીં, ચોક્કસ ચોક્કસ. શું કહેશો દાદા?
ખૂબ ખૂબ આભાર તમારો દીકરા.
નહીં, thank you thank you દાદા. અને દાદી આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર નિસહાય લોકો છે એમની વધુ વધુ મદદ કરી શકીએ.
હા, બસ મળતા રહેજો, કરતા રહેજો દીકરા.
સાચી વાત.
અમારા જેવા નિરાધારને મદદ કરજો ને સહાય આપજો દીકરા, કે તે જીવન પૂરું કરે છે દીકરા.
નહીં દાદી, હું સમજી શકું કે આજે એક માને દીકરાનું કેટલું દુઃખ હોય, જવાન જો દીકરો જતો રહે, કોઈ પણ માં હોય. એની દાદી રડોમાં. અને દાદી આજનું આ ખાસ રાશન છે વિલાસબેન શાંતિલાલભાઈ પટેલ, એમનો દીકરો છે તુષારભાઈ, એમના તરફથી છે અને એમના મમ્મી પપ્પાના નામ ઉપર છે વિલાસબેન વિલાસબેન શાંતિલાલભાઈ પટેલ.
હા હા હા,
હા, અને તુષારભાઈ યુએસ છે, યુએસથી આ તમને ખાસ મદદ કરવામાં આવી છે દાદા. તો શું કહેશો એમનું?
આભાર આભાર આભાર, ખૂબ ખૂબ આભાર તમારો.
આભાર, ખૂબ ખૂબ આભાર દીકરા. ને ખૂબ એને ધંધા બરકતી આપે, એને ખૂબ ખૂબ આભાર એને દીકરા.
ખૂબ સારું.
નહીં નહીં, thank
અને સારી રીતે આગળ વધે દીકરો મારો, ને સુખી રાખે ને શાંતિ રાખે.
ચોક્કસ ચોક્કસ દાદી. અને thank you so much Tusharbhai કે આજે તમે તમારા મમ્મી પપ્પાના નામ ઉપરથી ખાસ આ રાશન આપ્યું છે વિલાસબેન શાંતિલાલભાઈ પટેલ, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આજે તમારા દીકરાના માધ્યમથી એટલા દૂર હોવા છતાં પણ ખાસ આજે આ પરિવાર માટે જે મેં મદદ મોકલી છે, thank you so મચ.
એ આભાર તમારો.
ભગવાન તમને ખૂબ ઝાઝું અને ખૂબ લાંબુ આયુષ્ય આપે ભાઈ, અને તમારા મમ્મી પપ્પાને હંમેશા ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના. બસ આવી આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એની તમે હર હંમેશા આવી રીતે મદદ કરતા રહો એવી પ્રાર્થના. તો બસ દોસ્તો, વિડીયોના માધ્યમથી અમે એ જ કહેવા માંગીએ કે સમાજમાં ઘણા બધા આવા પરિવારો છે, વૃદ્ધ દાદા દાદીઓ છે, વિધવા બહેનો છે, જે ઘણી બધી રીતે પીડાઈ રહ્યા છે પણ કોઈને કહી પણ નથી શકતા અને કોઈ પાસે માંગી પણ નથી શકતા. તો આપણે જેટલું પણ થઈ શકે એટલું એમને જે પણ આપણથી યથાશક્તિ યોગદાન થાય એટલી મદદ કરવી જોઈએ, અને જેથી કરી એમનું જે ખાવા પીવાનું છે એક ટાઈમ ટાઈમ શાંતિથી જમી શકે. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.